Hey guys, good morning, welcome to my new vlog. તો મિત્રો, આજે છે ત્રણસો પાંસઠ દિવસ ચેલેન્જનો ચૌદમો દિવસ અને અત્યારે આપણે બેઠા છે દુકાને. અત્યારે આપ તો ગાઈસ, એટલે બંધ થાય. તો ગાઈસ, અત્યારે આપણે બેઠા હતા દુકાને અને શેક્યા છે ખોખા. તો ચલો આપણે ખોખા ખાઈએ. તો ચલો ગાઈસ, અત્યારે ચા બની જાય છે તો આપણે ચા પીવી લઈએ. જમીને આપણે આવી ગયા છે દુકાને અને હવે અત્યારે આપણે ભરવાનું છે પાણી, કારણ કે અહીંયા ચાલુ છે મોટર. તો ચલો પાણી ભરી લઈએ, પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
એક લુગડા ધોવાનું હાબુ,
છે આપણે મોટા ભાઈની દુકાને. અહીંયા થોડુંક લાઇટમાં પ્રોબ્લેમ થઈ ગયો છે, તમને બતાવું શું પ્રોબ્લેમ છે. તો અહીંયા કંઈક પાર્કિંગનો પ્રોબ્લેમ રહેશે અને લાઇટ જતી રહેશે. તો ચાલો આપણે એ પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવી. આપણું હથિયાર આપણી સાથે જ છે. તો મિત્રો, આ છે ફ્યુઝ, એકદમ ગરમ થઈને ઓગળી ગયેલો છે. તો અહીંયા આપણે નાખીશું બીજો નવો ફ્યુઝ જે આપણે લાયા છે. તો ચલો અહીંયા આપણે ફટાફટ ફ્યુઝ નાખી દઈએ. તો કામ થઈ ગયું છે આપણું રેડી. હવે બાકી છે તો ખાલી ફીસ લગાવવાના. તો આપણે ફ્યુઝ લગાવી દઈએ. ફ્યુઝ લગાવી દીધા છે. તો ગાઈસ, લાઇટ આપણે સરખી કરીને આવી ગયા છે આપણી દુકાને અને અત્યારે હવે થયો છે જમવાનો ટાઈમ. તો ચલો આપણે જમી લઈએ. જમીને આપણે આવી ગયા છે દુકાને અને હવે અત્યારે આપણે ભરવાનું છે પાણી, કારણ કે અહીંયા ચાલુ છે મોટર. તો ચલો પાણી ભરી લઈએ, પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
એક લુગડા ધોવાનું હાબુ.
ચાલો તો ગાઈસ, અત્યારે આપણે જઈશું હનુમાન દાદાના મંદિરે. તો વ્લોગમાં બન્યા રહેજો.
જો
પેલા બોલ.
તો ગાઈસ, અહીંયા લગ્ન ચાલુ છે, એના માટેનું ડીજે છે.
બસ લે, બસ બસ બસ.
તો ગાઈસ, આપણે અહીંયા આવવાના છે રાત્રે પ્રોગ્રામ જોવા, હું અને જગદીશભાઈ. તો મિત્રો, તમને પણ બની શકે તો બતાવીશ. અહીંયા મોટા મોટા કલાકાર આવવાના છે, તો મળીએ રાત્રે. તો ગાઈસ, હનુમાન દાદા તો આપણે આવી ગયા છીએ અને અત્યારે વાગે છે સાત. તો ચલો રાતની જમી લઈએ. તો ગાઈસ, ખાઈને આપણે આવી ગયા છે દુકાને. તો ગાઈસ, અત્યારે આપણા જનચક્કર જે.